સુરતના નાના વર્ષ બ્રિજ પર બાવીસ વર્ષીય જ્વેલરી ડિઝાઇનરનું દોરીથી ગળું ચીરાતા મોત નીપજ્યું જેનેલે પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી મૂળ સાવરકુંડલાના કેરાળા ધારની વતની અને મોટા વર્ષોમાં રહેતી દીક્ષિતા ઠુમાર મોપેડ લઈ નાના વર્ષો બ્રિજ નજીકથી પસાર થતી તે સમયે પતંગની દોરી વચ્ચે આવી જતા દીક્ષિતાનું ગડું કપાઈ જવાના કારણે મોત નિપજ્યું પતંગની દોરીથી ગડુ કપાતા ઈજાગ્રસ્ત થયેલી દીક્ષિતાની નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી કે જીવ બચાવી શક્ય ન હતા સુરતમાં ચાલુ વર્ષે ગડું કપાઈ જતાં મોતનો પ્રથમ બનાવ નોંધાયો છે હું મનસુખભાઈ ખોડાભાઈ ઠુમર ઝરીખ્યાવાળા બોલું છું ઠુમર પરિવારના પ્રમુખ અમારા પરિવારની દીકરી આ ત્રેવીસ વર્ષની ઘનશામભાઈ કેરાળાની દીકરી અને જોબમાં જાતી જેવેલર્સમાં જોબ કરે એ જાતિથી તે ત્યાં સાયના દોરો છે દોરો છે જે ગાડી ટુ વ્હીલર હોય એને હરિયા નાખવાના હરિયા બાંધવાના પચાસ રૂપિયાનો હરિયો આવે છે બરાબર અને પુલ માથે ગાડી ચલાવવાની નહીં પાંચ સાત દિવસ પુલ માથે નહીં ચલાવવાની નીચેથી ગાડી લેવાની ઈ મારી ખાસ સૂચના છે દીકરીયુ બહેનો બધા ભાઈઓને બધા વડીલોને બરાબર બહાર નહીં નીકળવાનું બ્યુરો રિપોર્ટ સુરત